નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજના લેક્ચરમાં આપણે ન્યૂટનનો ગતિનો પ્રથમ નિયમ અને તેની સમજૂતી શીખીશું. આ ઉપરાંત પદાર્થનું વેગમાન અને અંતે ન્યૂટનનો ગતિનો બીજો નિયમ અને એફ બરાબર એમ એ ની તારવણી છે એ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર શરૂ કરીએ. સૌ પ્રથમ જોઈએ ન્યૂટનનો ગતિનો પ્રથમ નિયમ અને તેની સમજૂતી. નિયમ શું કહે છે? તો કે જ્યાં સુધી કોઈ પદાર્થ પર અસંતુલિત બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી તે પદાર્થ સ્થિર અવસ્થામાં હોય તો સ્થિર અવસ્થામાં રહે છે અને અચળ વેગી ગતિ કરતો પદાર્થ પોતાની અચળ વેગી ગતિ ચાલુ રાખે છે. તો અહીં બે વિધાન તમને જોવા મળ્યા કે સ્થિર અવસ્થામાં પદાર્થ હોય તો સ્થિર અવસ્થામાં રહે છે અને જો અચળ વેગી ગતિ કરતો હોય તો પદાર્થ પોતાની અચળ વેગી ગતિ ચાલુ રાખે છે. આ બંને અવસ્થા ક્યાં સુધી જળવાય છે? તો કે જ્યાં સુધી પદાર્થ ઉપર અસંતુલિત બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી જ. તો આ નિયમ વિદ્યાર્થી મિત્રો આપણે યાદ રાખીશું કે જ્યાં સુધી કોઈ પદાર્થ પર અસંતુલિત બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી તે પદાર્થ સ્થિર અવસ્થામાં હોય તો સ્થિર અવસ્થામાં રહે છે અને અચળ વેગી ગતિ કરતો પદાર્થ પોતાની અચળ વેગી ગતિ ચાલુ રાખે છે. મિત્રો, આ સંપૂર્ણ નિયમ છે એને આપણે બે વિભાગમાં વહેંચી દઈએ. પહેલું વિધાન જોઈએ તો સ્થિર અવસ્થામાં રહેલ પદાર્થ પર અસંતુલિત બાહ્ય બળ ન લાગે તો તે સ્થિર અવસ્થામાં જ રહે છે. સ્થિર અવસ્થામાં રહેલા પદાર્થ પર અસંતુલિત બાહ્ય બળ ન લાગે તો શું થાય છે? તો કે તે સ્થિર અવસ્થામાં જ રહે છે. ઉદાહરણ પરથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે દાખલા તરીકે ટેબલ પર સ્થિર પડેલું પુસ્તક જ્યાં સુધી તેના પર અસંતુલિત બાહ્ય બળ ન લગાડવામાં આવે ત્યાં સુધી તે સ્થિર અવસ્થામાં જ રહે છે. એક ટેબલ ઉપર એક નાનું પુસ્તક પડ્યું છે. આ પુસ્તક પર જ્યાં સુધી બળ લાગશે નહીં ત્યાં સુધી એ પુસ્તક છે તે ખસતું નથી, ત્યાંનું ત્યાં તે સ્થિર અવસ્થામાં રહે છે.
હવે એ પુસ્તક ક્યારે ખસે? તો કે જ્યારે એ પુસ્તક ઉપર અસંતુલિત બાહ્ય બળ લાગે છે ત્યારે જ. સમજાય છે? એટલે કે પદાર્થ ઉપર અસંતુલિત બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી તે સ્થિર અવસ્થામાં હશે તો સ્થિર અવસ્થામાં જ રહેશે. હવે ન્યૂટનના ગતિના નિયમનો આગળનું વિધાન જોઈએ તો કે ગતિમાન અવસ્થામાં રહેલા પદાર્થ પર અસંતુલિત બાહ્ય બળ ન લાગે તો તે અચળ ગતિથી ગતિમાન અવસ્થામાં રહે છે. સમજાય છે? જો કોઈ પદાર્થ ગતિ કરતો હશે અને તેને તમારે સ્થિર કરવો છે તો શું કરવું પડશે? તેને બાહ્ય બળ આપવું પડશે. જો આ અસંતુલિત બાહ્ય બળ આપવામાં નહીં આવે તો શું થશે? ગતિમાન પદાર્થ છે તે પોતાની ગતિની અવસ્થા ચાલુ જ રાખશે. ઉદાહરણ પરથી આ બાબત સમજવાનો પ્રયત્ન કરીએ તો કે દાખલા તરીકે ઘર્ષણ રહિત સપાટી પર પદાર્થને ગતિ કરાવવામાં આવે તો તે અચળ વેગથી ગતિ કરતો જ રહે છે. બરાબર? ગેલેલિયો છે એમના ગતિ વિશેના જે તારણો હતા તેમાં આપણે જોયું કે ઘર્ષણ રહિત સપાટી પર છે એ લખોટી હતી તે અનંત અંતર સુધી છે તે ગતિ ચાલુ કરતી ચાલુ જ રાખતી હતી, કેમ કે તેને બહારથી કોઈ પણ પ્રકારનું અસંતુલિત બાહ્ય બળ મળતું હતું નહીં. જોકે વ્યવહારમાં ઘર્ષણ રહિત સપાટી શક્ય નથી, તેથી ઘર્ષણ બળની અસર નીચે પદાર્થ અમુક અંતર કાપ્યા પછી અટકી જાય છે. એકદમ લીસી લાગતી હોય ઘર્ષણ રહિત સપાટી, એ પણ વાસ્તવમાં છે તે ઘર્ષણ યુક્ત જ હોય છે, એટલે કે વ્યવહારમાં આપણને ઘર્ષણ રહિત સપાટી પ્રાપ્ત થતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ થયું ન્યૂટનનો ગતિનો પ્રથમ નિયમ અને એ નિયમની સમજૂતી. હવે જોઈએ વેગમાન વિશે. તો કે આગળના લેક્ચરમાં મિત્રો આપણે સમજ્યા કે વેગમાન છે એ દળ અને વેગના ગુણનફળનું પરિણામ છે. દળ અને વેગનો ગુણાકાર કરો તો એનું ગુણનફળ જે આપણને મળે વાસ્તવમાં એ જ વેગમાન છે. એની વ્યાખ્યા જોઈએ તો કે પદાર્થના દળ અને તેના વેગના ગુણનફળને પદાર્થનું વેગમાન કહે છે.
યાદ રહેશે વ્યાખ્યા? પદાર્થના દળ અને વેગના ગુણનફળને શું કહેવામાં આવે છે? તો કે એ પદાર્થનું વેગમાન છે તે કહેવામાં આવે છે. આ વિદ્યાર્થી મિત્રો વ્યાખ્યા આપણે યાદ રાખીશું કે દળ અને વેગના ગુણનફળને પદાર્થનું વેગમાન કહેવામાં આવે છે. એટલે વેગમાન નું સૂત્ર જોઈએ તો કે વેગમાન બરાબર દળ ગુણ્યા વેગ. શું થશે? વેગમાન બરાબર દળ ગુણ્યા વેગ. આ સૂત્ર છે એ યાદ રાખવાનો પ્રયત્ન આપણે કરીશું કે વેગમાન બરાબર દળ ગુણ્યા વેગ. હવે વેગમાનની સંજ્ઞા પી છે, દળની સંજ્ઞા એમ અને વેગની સંજ્ઞા વી. તો સૂત્ર તૈયાર થયું. શું સૂત્ર બન્યું? પી બરાબર એમ વી. શું સૂત્ર બન્યું? પી બરાબર એમ વી. તો આમ વિદ્યાર્થી મિત્રો, જો આપણે વેગમાન મેળવવું હોય કોઈ પણ પદાર્થનું તો તેમના દળ અને વેગનો ગુણાકાર કરવો પડે. અહીં પી છે એ પદાર્થનું વેગમાન દર્શાવે છે, એમ છે એ પદાર્થનું દળ દર્શાવે છે, જ્યારે વી છે એ પદાર્થનો વેગ દર્શાવે છે. હવે વ્યાખ્યા, સૂત્ર અને હવે જોઈએ તો કે એનો એસઆઈ એકમ. વેગમાનનો એસઆઈ એકમ છે kilometre per second, sorry kilogram metre per second. શું એનો એસઆઈ એકમ છે? Kilogram metre per second. સમજાય છે? એસઆઈ એકમ ખાસ યાદી ખાસ યાદ રાખીશું, કેજી એમ પર સેકન્ડ છે. આ ઉપરાંત એનો નાનો એકમ એટલે કે સીજીએસ એકમ જોઈએ સેન્ટીમીટર ગ્રામ સેકન્ડમાં, તો એનો સીજીએસ એકમ છે gram centimetre per second, gram centimetre per second. તો એસઆઈ એકમ અને સીજીએસ એકમ છે, આ બંને એકમો આપણે યાદ રાખીશું. હવે જોઈએ તો કે આ વેગમાન છે મિત્રો એ સદિશ રાશિ છે. કેવી રાશિ છે? સદિશ.
અને તેની દિશા છે એ વેગની દિશા લેવામાં આવે છે. તો વેગની દિશા એ જ વેગમાનની દિશા. તો એની વ્યાખ્યા, એનું સૂત્ર, એના એસઆઈ એકમ અને આ રાશિ સદિશ છે. અગત્યનો પ્રશ્ન છે, નાની એવી શોર્ટ નોટ ટૂંક નોંધમાં એક્ઝામમાં આવી શકે એટલે બરાબર તૈયારી કરી દેશું અને એકદમ સરળ પણ છે. વેગમાન પછી આગળ જોઈએ તો કે આગળ આપણે હવે શીખીશું ન્યૂટનનો ગતિનો બીજો નિયમ અને એફ બરાબર એમ એ ની તારવણી. ન્યૂટનનો પ્રથમ નિયમ આપણે શીખ્યા, હવે જોઈએ ન્યૂટનનો ગતિનો બીજો નિયમ. બંને નિયમો યાદ રાખવાના છે. તો કે બીજો નિયમ શું કહે છે? તો કે જોઈએ પદાર્થના વેગમાનમાં થતા ફેરફારનો સમય દર. પદાર્થના વેગમાનમાં થતા ફેરફારનો સમય દર તેના પર લાગતા અસંતુલિત બળ જેટલો હોય છે અને તે બળની દિશામાં હોય છે. કઈ દિશામાં હોય છે? તો કે બળની દિશામાં. તો નિયમ યાદ રાખીશું, પદાર્થના વેગમાનમાં થતા ફેરફારનો સમય દર તેના પર લાગતા અસંતુલિત બળ જેટલો અને બળની દિશામાં હોય છે. સમજ પડી ને કે વેગમાનમાં થતા ફેરફારનો સમય દર કેટલો હશે? તો કે એના પર જેટલું બળ લાગતું હોય એટલો. હવે આગળ જોઈએ એફ બરાબર એમ એ સૂત્રની તારવણી. એફ બરાબર એમ એ સૂત્રની તારવણી જોઈએ તો કે ધારો કે કોઈ એમ દળ ધરાવતો પદાર્થ સુરેખ પથ પર યુ જેટલા પ્રારંભિક વેગથી ગતિ કરે છે. મિત્રો, પદાર્થનું દળ કેટલું છે? તો કે એમ દળ છે. કેટલું? એમ દળ છે. અને એ પદાર્થનો પ્રારંભિક વેગ કેટલો છે મિત્રો? તો કે એ પદાર્થનો પ્રારંભિક વેગ છે યુ જેટલો. કેટલો? યુ જેટલો. આ બે વસ્તુ અહીં ખાસ યાદ યાદ રાખીશું કે એનું દળ છે ઈ એમ જેટલું છે અને તેનો પ્રારંભિક વેગ છે એ કેટલો છે? તો કે યુ જેટલો છે. સમજાણું? હવે ટી જેટલા સમયમાં, કેટલા સમયમાં? ટી સમયમાં તે પદાર્થ અચળ પ્રવેગી ગતિ કરી તેના પર લાગતા અચળ બળ F ની અસર હેઠળ V જેટલો વેગ પ્રાપ્ત કરે છે. હવે T જેટલા સમયગાળા દરમિયાન એ પદાર્થ ઉપર બાહ્ય બળ લાગે છે મિત્રો. કેટલું બળ લાગે છે? તો કે એ પદાર્થ ઉપર F જેટલું બળ લાગે છે. કેટલું? F જેટલું બળ લાગે. હવે પદાર્થ શરૂઆતમાં ગતિ કરતો હતો અને એ પદાર્થ ઉપર બાહ્ય બળ લાગ્યું એટલે તેના વેગમાં ફેરફાર થયો હશે અને વેગ એનો કેટલો થઈ ગયો? તો કે એનો અંતિમ વેગ છે એ V થઈ ગયો. પ્રારંભિક વેગ U હતો, તેના પર બળ લાગ્યું એટલે એનો વેગ પરિવર્તન થઈ અને V જેટલો એનો વેગ થઈ ગયો. સમજાણું ને? હવે જોઈએ એનું વેગમાન જોઈએ કે પદાર્થનું પ્રારંભિક વેગમાન P one લઈએ તો કે વેગમાન કેવી રીતે નીકળે? તો કે દળ ગુણ્યા વેગનો ગુણાકાર કરો એટલે વેગમાન નીકળશે. અહીં પ્રારંભિક વેગમાન શોધવાનું છે એટલે એ પદાર્થનો પ્રારંભિક વેગ આપણે ધ્યાનમાં લેવો પડે. તો પ્રારંભિક વેગ કેટલો છે મિત્રો? U જેટલો છે. કેટલો છે? U જેટલો છે. અને તેનું દળ કેટલું છે? તો કે M જેટલું એનું દળ છે. પરિણામે તેનું પ્રારંભિક વેગમાન આપણને કેટલું મળશે? તો કે એ પદાર્થનું પ્રારંભિક વેગમાન આપણને P one બરાબર મળશે mu, દળ ગુણ્યા વેગ. એ જ રીતે હવે એ પદાર્થનું અંતિમ વેગમાન જોઈએ. શું જોઈએ એનું? અંતિમ વેગમાન. અંતિમ વેગમાન એટલે કે P two. શું જોઈએ? P two. વેગમાન કઈ રીતે મળે? સૂત્ર આપણને ખ્યાલ છે કે વેગમાન શોધવા માટે દળ અને વેગનો ગુણાકાર કરવો પડે. દળ તો એમ જ છે, એમાં કોઈ પરિવર્તન આવતું નથી. પણ હવે પદાર્થ ઉપર આપણે જોઈએ કે અંતિમ વેગમાન છે એટલા માટે તેનો અંતિમ વેગ ધ્યાનમાં લેવો પડે. અંતિમ વેગ છે તેનો V જેટલો. કેટલો? V જેટલો. તો પદાર્થનું અંતિમ વેગમાન P two બરાબર M V. કેટલું થશે? P two બરાબર M V. અહીં પ્રારંભિક વેગમાન P one બરાબર M U મળ્યું અને અંતિમ વેગમાન વિદ્યાર્થી મિત્રો આપણને P two બરાબર મળ્યું M V. સમજ પડી? તો અંતિમ વેગમાન અને પ્રારંભિક વેગમાન મિત્રો આપણને પ્રાપ્ત થયું. હવે આ પદાર્થ ઉપર બળ લાગે છે એટલે એના વેગમાનમાં પરિવર્તન આવશે. ટી જેટલા સમયમાં, કેટલા સમયમાં? ટી જેટલા સમયમાં પદાર્થના વેગમાનમાં થતા ફેરફાર, થતો ફેરફાર. ટી જેટલા સમયમાં પદાર્થના વેગમાનમાં થતો ફેરફાર જોઈએ. શું જોઈએ છે અહીંયા? એના વેગમાનમાં થતો ફેરફાર. વેગમાનની સંજ્ઞા પી અને ફેરફાર છે તફાવત, એટલે આપણે એને ડેલ્ટા પી કહીશું. વેગમાનમાં થતો ફેરફાર એટલે ડેલ્ટા પી કેટલો હોય છે? તો કે અંતિમ વેગમાનમાંથી આપણે પ્રારંભિક વેગમાન બાદ કરીએ તો આપણને ખ્યાલ આવે કે વેગમાનમાં કેટલો ફેરફાર થયો. અહીં અંતિમ વેગમાન કેટલું છે મિત્રો? તો કે પી ટુ છે. કેટલું? P two. પ્રારંભિક વેગમાન કેટલું છે? તો કે પી વન. હવે ડેલ્ટા પી સમપ્રમાણમાં P two minus P one. કેટલું? ડેલ્ટા પી સમપ્રમાણમાં P two minus P one. સમજ પડી? હવે અહીં પી ટુ ની કિંમત છે એ કેટલી આપી છે? તો કે પી ટુ ની કિંમત મિત્રો આપણને અહીં સમીકરણમાં એમ વી જેટલી આપેલી છે. કેટલી આપેલી છે? એમ વી જેટલી છે તે કિંમત આપણને આપેલી છે. જ્યારે પી વન છે એની કિંમત મિત્રો કેટલી આપી છે? તો કે એમ યુ જેટલી આપી છે. માટે અહીં આપણે ડેલ્ટા પી સમપ્રમાણમાં પી ટુ બરાબર લખીશું એમ વી માઇનસ ના માઇનસ અને પી વન બરાબર લખીશું એમ યુ. સમજ પડી? હવે મિત્રો અહીં તમે જુઓ તો તમને ખ્યાલ આવશે કે અહીં એમવી માઇનસ એમયુ ની અંદર એમ કોમન છે, બંને પદની અંદર એમ છે, માટે ડેલ્ટા પી સમપ્રમાણમાં એમ કોમન કાઢી નાખો તો શું વધે? તો કે એમ કૌંસમાં વી માઇનસ you. શું થશે નવું સમીકરણ? તો કે ડેલ્ટા પી સમપ્રમાણમાં એમ કૌંસમાં વી માઇનસ you. આ શું મળ્યું મિત્રો? તો કે વેગમાનમાં થતો ફેરફાર છે. શું છે? વેગમાનમાં થતો ફેરફાર. કેટલો ફેરફાર મળ્યો? તો કે એ ફેરફાર આપણને મળ્યો ડેલ્ટા પી સમપ્રમાણમાં એમ કૌંસમાં વી માઇનસ you. આટલો ફેરફાર છે તે થયો.
હવે આ ફેરફારનો આપણે સમય દર જોઈએ તો પદાર્થના વેગમાનમાં થતા ફેરફારનો દર, અહીં દર એટલે સમય દર. હવે આનો સમય દર કાઢવો હોય તો છેદમાં ટી મૂકવો પડે, માટે આ ફેરફારનો દર સમપ્રમાણમાં એમ કૌંસમાં વી માઇનસ you છેદમાં ટી. હવે જે આ પદ છે એ માત્ર શું છે? વેગમાનમાં થતો ફેરફાર છે, એનો સમય નથી. કેમ કે જો સમય દર હોત તો છેદમાં શું આવત? ટી આવત. તો અહીં આપણે સમય દર, ફેરફારનો સમય દર કાઢ્યો એટલા માટે છેદમાં શું મૂકીશું? ટી. તો કેટલો ફેરફારનો સમય દર મળ્યો? એમ કૌંસમાં વી માઇનસ you છેદમાં ટી જેટલો છે. એ મિત્રો આપણને છે એ વેગમાનમાં થતા ફેરફારનો સમય દર છે તે આપણને મળ્યો. આટલો ફેરફારનો સમય દર છે તે મળ્યો. હવે ન્યૂટનનો ગતિનો બીજો નિયમ શું કહે છે? આગળ આપણે શીખ્યા શીખ્યા ને? આગળ જોઈએ કે નિયમ શું કહે છે. તો કે આ રહ્યો ન્યૂટનનો ગતિનો નિયમ. શું નિયમ છે? તો કે પદાર્થના વેગમાનમાં થતા ફેરફારનો સમય દર તેના પર લાગતા અસંતુલિત બળ જેટલો અને બળની દિશામાં હોય છે. સમજ પડી? વેગમાનમાં થતા ફેરફારનો સમય દર તેના પર લાગતા બળ જેટલો હોય છે. કેટલો હોય છે? એ પદાર્થ ઉપર લાગતા બળ જેટલો છે એ ફેરફાર હોય છે. સમજાણું? હવે જોઈએ આગળ. તો કે આ વેગમાનમાં થતા ફેરફારનો સમય દર જોઈએ. હવે આ વિધાન પર આપણે જો ન્યૂટનનો ગતિનો બીજો નિયમ લાગુ પડીએ તો શું થાય? તો કે આ ફેરફારનો સમય દર તેના પર લાગતા બાહ્ય બળ એફ જેટલો હોય. તો અહીં આ ફેરફારના સમપ્રમાણમાં આપણે બાહ્ય બળ એફ લખીએ, કેમ કે પદાર્થ ઉપર એફ જેટલું બાહ્ય બળ લાગે છે. સમજ પડી ને? તો આ થયો ન્યૂટનનો ગતિનો બીજો નિયમ. એનું સ્વરૂપ કે એફ સમપ્રમાણમાં એમ કૌંસમાં વી માઇનસ you છેદમાં ટી. હવે આ નિશાની છે તે સમપ્રમાણતાની નિશાની છે, બરાબર નથી. હવે વિદ્યાર્થી મિત્રો, આ સમપ્રમાણતાનું નિશાન દૂર કરી અને જો બરાબરનું નિશાન આપણે મૂકવું હોય તો અહીં આપણે એક અચળાંક મૂકવો પડે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે અચળાંક તરીકે કે લઈશું. શું લઈશું? અચળાંક કે. તો સમપ્રમાણતાના નિશાનની બદલે શું થઈ ગયું?
બરાબરનું નિશાન. તો નવું વિધાન બન્યું કે એફ બરાબર કે એમ કૌંસમાં વી માઇનસ you છેદમાં ટી, બરાબર? તો સમપ્રમાણતા નીકળી ગયું અને શું થઈ ગયું? બરાબર છે તે થઈ ગયું. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રવેગની વ્યાખ્યા જોઈએ. આગળના પ્રકરણની અંદર પ્રવેગનો ઉલ્લેખ આવે છે કે પદાર્થના વેગમાનમાં થતા ફેરફારના દરને પ્રવેગ કહેવામાં આવે છે. તો વેગમાં કેટલો ફેરફાર થયો? તો કે અંતિમ વેગ વી અને પ્રારંભિક વેગ યુ છે, બરાબર? એના છેદમાં ટી એટલે તેનો સમય દર, એટલે પ્રવેગ એ. તો પ્રવેગની વ્યાખ્યા શું કહે? તો કે પ્રવેગની વ્યાખ્યા કહે છે કે પ્રવેગ એ બરાબર વી માઇનસ you છેદમાં ટી. યાદ રહેશે? પ્રવેગની વ્યાખ્યા શું છે? તો કે વી માઇનસ you છેદમાં ટી એ પ્રવેગ છે. તો અહીં સમીકરણમાં જુઓ મિત્રો કે સમીકરણની અંદર પણ છે એ પ્રવેગ છે તેની વ્યાખ્યાનો સમાવેશ છે તે થાય છે. અહીંયા તમે ધ્યાનથી જુઓ તો ખ્યાલ આવે કે વી માઇનસ you છેદમાં ટી છે. તો અહીં આપણે આના બરાબર પ્રવેગ એ છે તે લઈ શકીએ, બરાબર, વ્યાખ્યા અનુસાર. તો નવું સમીકરણ બન્યું કે એફ બરાબર કે એમ એ. એ એટલે શું છે? તો કે આ પ્રવેગ છે. સમજ પડી? અહીં કે છે તેને આપણે સમપ્રમાણતા અચળાંક તરીકે ઓળખીશું. શું કહીશું તેને? સમપ્રમાણતા અચળાંક. હવે દળ અને પ્રવેગના એસઆઈ એકમ અનુક્રમે કિલોગ્રામ અને મીટર પર સ્ક્વેર સેકન્ડ છે, બરાબર? અહીં એમ એટલે દળ અને એ એટલે પ્રવેગ. દળનો એકમ કિલોગ્રામ અને પ્રવેગનો એકમ મીટર પર સ્ક્વેર સેકન્ડ. હવે અહીં બળનો એક એવો એકમ પસંદ કરવામાં આવે છે કે જેથી અચળાંક કે બરાબર એક થાય. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે બળનો એક એવો એકમ પસંદ કરીશું કે જેથી કે બરાબર કેટલા લઈ શકાય? એક. તો જો હવે કે બરાબર એક લેવામાં આવે તો કે બરાબર એક મૂકો તો એક ગુણ્યા એમ એ થાય, તો શું થઈ જાય? એફ બરાબર એમ એ. કેમ કે ગુણાકારની અંદર એક કેવો છે? તટસ્થ છે. માટે શું સૂત્ર બન્યું? એફ બરાબર એમ એ, જે અહીં સાબિત થાય છે. તો આમ પદાર્થ પર બળ કેટલું લાગે છે તેનો ખ્યાલ આ નિયમ ઉપરથી લાગે છે, આવે છે કે પદાર્થ પર લાગતું બળ તે પદાર્થના દળ અને પ્રવેગના ગુણાકાર જેટલું હોય છે. પદાર્થ પર લાગતું દળ સોરી પદાર્થ પર લાગતું બળ એ પદાર્થના દળ અને પ્રવેગના ગુણાકાર જેટલું હોય છે. આમ બીજો નિયમ છે એ મિત્રો બળ છે એનો ખ્યાલ આપે છે. તો મિત્રો, અહીં આજનો લેક્ચર છે તે સમાપ્ત થાય છે. Thank you for watching. લેક્ચરને like કરો અને શેર કરો કે જેથી વધુને વધુ વિદ્યાર્થી સુધી છે તે આજનો લેક્ચર પહોંચી શકે.